પણ ઉભા રહો, ઉભા રહો, થોડા લોચા પડી ગયા. ઉભા રહો, ઉભા રહો. ચમા હો તે તમે પેલા કાકા ખવડાવો ને તમે ચમા હો. આપણે વાગડી દર્શન કરવા માટે આવ્યા હતા અને પછી આપણને ફેન ફોલોવર મળી ગયા છે ને આપણા ભાઈબંધ છે. ચમસો મજામાં છો ને?
બસ મજા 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 આવે.
હા, દર્શન કરવા આવ્યા હતા રોમાપીરના?
રોમાપીર રોમાપીરના દર્શન કરવા આવ્યા હતા.
હું માગ્યું રોમાપીર જોડી?
બસ ખૂબ મજા, આનંદ આનંદ, બસ આનંદ આપણો કરી તો ઘણો.
કોઈ માગ્યું રોમાપીર જોડી? આનંદ કરે એમ ને?
હા બસ જઈશું.
જઈશું હવે.
No, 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 no.
હા, ભજ્જો ખરો? સાચી વાત, વાત તૈયાર થઈ ગયા હવે ખરે જપ.
રેડો એમ તો રહી કપડો રેડો.
હા, તો બંકો ખરો ભાઈ હો, તો ભજ્જો ખવડાવશો હો ને?
હા હેડો બસ જરે તમારે ખાવું એકલો.
હું ખવડાવું પણ આ તો બેસતો મારે ખવડાવવો પડે, તમે મળ્યા ને એવું.
ના ના હું ના હું ખવડાવું આવું
તો મિત્રો જોવો હોય ને બીતા નહીં હોય, એમને ખબર પડી જાય કે ગમનભાઈ ભજીયો ખાવાવાળા આવી ગયા, કંઈ ખાવાના નહીં, પણ આ તો કંઈ વાંધો નહીં, બરાબર.
ખાવા તો ખવડાય.
એમની ફેમિલી સાથે આવેલા છે અહીંયા અને આપણને ઓળખી ગયા છે, મજા આવી. એટલે આજે બચી ગયા હો તમે, ને તો આજે તમારી વાત હતી. કોઈ વાંધો નહીં. ચલો મિત્રો, વિડીયોમાં બની રહેજો. આપણે મસ્ત દર્શન કરી લીધા છે અને માહોલ ખતરનાક છે. અને જો કાકા હસતા હસતા જાય છે.
હા, જય રામદેવ હો.
રોમાપીરના દર્શન કરવા આવ્યા? જય રોમદેવી. દર્શન કરજો પાછા અને કંઈક માગી લેજો.
હા, દર્શન માગી ઈચ્છા આપણે મનની પૂરી કર માતા.
હા, રોમાપીર દર્શન કરી લો અને પછી બહાર આવો, આપણે ભજીયો ખાઈએ.
હા,
ખાવા તા ના પણ હું મારે ખાવા.
પછી ના ખાઈને આવી ગયા, જમીન આવ્યા. તો દેખો, અમે જમીન આવ્યા, જમીન આવ્યા.
હા હા, હેલો ભજીયો ખાવા જઈએ, પણ મારે ખાવાનું.
ના, જમીન આવ્યા, જમીન તો એકલા ખાઈ યાર.
તો મિત્રો હા ને કાકાને હા દર્શન કરી લેજો. જય રોમાપીર. તો મિત્રો મજા આવી ગઈ. અહીંયા આપણને ફેન ફોલોવર મળી ગયેલા છે આપણા, ને હવે બહાર જઈશું તો તમને દર્શન કરાયું, તમને દર્શન કરાયા ને હવે આપણે જઈશું બહાર. હવે જોઈએ તો છે બહાર કોણ આપણને ઓળખે છે. હા, ને અહીંયા રોમાપીરના દર્શન કરી લેજો ભાઈ, જોરદાર મંદિર છે. અને આપણે વાગડી હતા અને વાગડીથી પછી હવે આપણે જઈશું, આપણે નદી બાજુ જવાના છીએ, તો નદી પણ તમને બતાડવાના છીએ. તો વિડીયોમાં બને રહો. માહોલ ગરમ કરી દઈએ આજ તો, ને નદીમાં પડીએ, મગર બગર જોઈએ. તો બહાર આવી ગયા છીએ હવે આપણે. હવે કોઈ બંકો મળી જાય તો મજા આવી જાય, ભજ્જો ભજ્જો ખાઈએ પછી. તો પેલા બે બંકા આવે છે, બંકાને હોગી નાખીએ. જો મિત્રો બંકા હમું જ જોઈ રહ્યા છે, તો વિડીયોમાં બને રહો. બંકા કોઈક આપણા હમું જોઈને તો ખસી જવા પડે, ખસવા નહીં દેવાના. આજે એમના ગોટા ખાવાના જ છે હો. હા, વાત કહો, વાત કહો ભાઈ, બંધ છે કોમના
No, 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 no.
એ વિષ્ણુ અમાર કે ઓવા ઓવા
ગોઠવાના છો યાર. વિષ્ણુ કઈ બિરાતો તો નહીં માં યાર.
ના મને ખબર તમે ઓળખું યાર,
એ લોચા વળી ગયા, ઓળખી ગયા
તારું ઓળખી જ જાય તમારા વિડીયો અમે આવતા હોય છે એવું.
તો વન નહીં પર આપણો વન નહીં પર.
હા
નમર કો ભજ્જો ભજ્જો ખવડાવતા હોય તો હતો નહીં
ના ના તમને ઓળખી જ આવ્યા. તમે ખોટા સિક્કામાં પા વિડીયો જોઈ લીધા અમે તમારા.
એવું. અલે આ ડખા પડી ગયા તારું, આ તો ઓળખી ગયા આપણને, મજા નહીં આવે. હા,
તાણ ખોટા ભાઈ બાન તમને ઓળખી જાય છીએ.
એવું ને?
રાજુભાઈ દિનભાઈ બધા
હા, તો લોચા.
એટલે તો પહાડ આયા કે હા ગમનભાઈ કે અમે આયા છે વાગડીમાં ઉતારવા.
તો મિત્રો આ તો હારું લોચા પડી ગયા, કારણ કે હું વળી કોઈ બંકો નવો છે એટલે આપણો કોઈક વાર પડશે, પણ આપણો બંકો ઓળખી ગયો.
ઓળખી જ જાય.
પણ કોઈ વાંધો નહીં, હેડો નવા બંકા પકડીએ છીએ. હવે જોઈએ તો ખરા, હવે નવા બંકા ચો મળે આપણને. આ નવા બંકા છે, એમના બંકાને આપણે મજબૂત રીતે એમના જોઈએ તો ખરા, કારણ કે આ બધા ઓળખી જ જાય છે આપણને, ચમ ઓળખી જાય કે ખબર નહીં પડતી. પણ આ 4-5 બંકા ઊભા છે. અરે બંકા કેમ છો?
હો ભાઈ શાંતિ.
તો આ મિત્રો બંકા મળી જશે. ગમના છો મિત્ર?
મલિકપુર.
ઓહો, તો ઓળખાણ ઓછી હશે, વાંધો નહીં. હેડો, Kheralu Malekpur.
No, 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 no.
તો મિત્રો જો બહુ ભોળા માણસો છે, ખેરાલુ મલેકપુરના છે, અને મને લાગે આપણો નાસ્તો કમ્પ્લીટ કરાવવાના. આ લોકો નાસ્તો કરાવશે બાપુ?
નાસ્તો જ નહીં મળતો.
અલે આવું ના ચાલે. અરે ગોટા ભજ્જો ગરમ લાય જોવો તો મળે.
ગરમ લાગ્યો હોય કે ઉકળી જજો પેલા.
અલ્યા હું ખવડાવું છું યાર, જો
તમે ખવડાવતા હોય તો.
No, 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 no.
તમે નહીં ખવડાવો ને તો તમારા ગામનું નામ ખરાબ થાય. ભાઈ જો ખીંજટ વાત છે, પછી કે ભાઈ જો મલેકપુરના આયા હતા બંકા, બરાબર, અને ગમનભાઈ ભજ્જો ખવડાવ્યો નહીં, વાયરલ કાલ સવારે.
હા, ભજીયો હોય તો ભજીયો ખવડાવીએ કે.
અરે હું લઈ જાઉં પણ, હા હું લઈ જાઉં.
જવાય.
અરે પૈસા હું આલું, તમે ના લો તો કોઈ વાંધો નહીં, હું આલું. હા આલશો પૈસા?
હા.
હસ્યો ને બાપુ, હસ્યો ને લોચ. તો મિત્રો જો મલેકપુરના બંકા, ખેરાલુના બંકા છે, જિગ્નેશ કવિરાજના ગામના છે, બરાબર. પણ
મારો જીગનો.
ખખરીન બોલતા નહીં, શું કરવાનું કહો? ભજ્જો ખવડાવશો? તોનીન બોલો, તોનીન તોનીન બોલો. તો મિત્રો ફાઇનલી આપણને હે ને બંકા ભજ્જો ખવડાવશે. આજે ઉપવાસ લેરો. તો જય માતાજી મિત્રો.
જય માતાજી, જય ગુગા.
હો તો રોમાપીરના દર્શને મજબૂત કરી લીધા છે, મજબૂત બંકાએ મળી ગયા છે. પણ હવે છે ને આપણે અંદર નદીમાં જઈએ, ડૂમચી, એટલે ડૂમચી નહીં, એટલે આપણે ખાલી અંદર જ જવાના છીએ, આપણે ડૂમચી નહીં ખાવાની. અને પછી માએ કે હારું ની હરી જાય ખબર જ પડતી નહીં, કોઈ લોચા જ પડી જાય, ડખાવાળું કામ છે. અંદર જઈએ ને આમ થોડું આમ મોજ મસ્તી કરીએ, એમ મજા આવી જાય. અને જો પેલા કાકા છે ને મુસ્કુરાય છે કે લોચા, કોઈ ખબર નહીં કે મુસ્કુરાય, પણ જોઈએ તો ખરા. હું એ ઓ કાકા મજામાં તો કેમ છો?
મજા મજામાં.
મજામાં? ક્યાં ગામના?
હા, અમરપુરા.
અમરપુરાના છો તો અમારા નજીકના ઓળખતા જ હશો મને. હા તો નહીં મેળ પડે હવે કશું.
હા હા.
હો હેરો આવજો.
હા.